નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજના સમયમાં ખેતી માટે ટેકનોલોજી ખૂબ જ ઉપયોગીથી આગળ વધી રહી છે અને હવે ગુજરાતમાં ડ્રોન ટેકનોલોજીમાં નવી ક્રાંતિ લાવી રહી છે. હવે ખેડૂતોને દવા છાંટવા કે ખાતર છાંટવા માટે કલાકો સુધી મહેનત કરવાની જરૂર નથી. ફક્ત એક ડ્રોનથી જ થોડા જ મિનિટોની અંદર આખા ખેતરમાં દવા છંટાઈ જાય છે. ગુજરાતમાં કોઈ પણ ખૂણે તમે હવે આ સેવા મેળવી શકો છો, એટલે તમે આ વિડીયો પૂરો જોજો. હવે એનાથી ફાયદો શું થાય છે? તો ડ્રોનથી સમય બચે છે, મજૂરી ખર્ચ ઓછો થાય છે અને દવા અને પાણીની બચત થાય છે. તો તમારે પણ તમારા ખેતરમાં જો DroneSeva જોઈતી હોય તો આ વિડીયો તમારી માટે ઉપયોગી છે. ચેનલ ઉપર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી રોજે રોજની માહિતી મળી રહે. તો આ સેવા મેળવવા માટે સૌપ્રથમ આપણે ગૂગલ બ્રાઉઝરમાં જવાનું છે. ત્યાં લખવાનું છે આઈ ખેડૂત. જેવું આઈ ખેડૂત લખશો એમાં પહેલી જ લિંક આવશે, જે આપણે ઓપન કરવાની છે. અહીંયા આપણને નોટિફિકેશન મળે છે, તેને બંધ કરી દેવાનું છે. આપણે નીચે સ્ક્રોલ ડાઉન કરશું ને નીચે જઈશું તો ત્યાં આપણે જોવા મળશે સમાચાર. ત્યાં વધુ જાણો એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું આપણે ક્લિક કરીશું તેવું પહેલાં જ નંબર ઉપર આપણને જોવા મળે છે કે DroneService provider list. હવે આ લિસ્ટ એવું છે કે જ્યાં ડ્રોનના જે માલિક છે એના મોબાઈલ નંબર, એનું નામ અને એની પૂરી વિગતો આપેલી છે. તો જો તમારે તમારા ખેતરમાં ડ્રોનને મંગાવવું હોય તો તમે એ મોબાઈલ નંબર અને કોન્ટેક્ટનો ઉપયોગ કરી તેની સાથે સંપર્ક સાધીને અને એને જે ચાર્જ થતો હોય એ આપીને તમે પણ હવે તમારા ખેતરમાં ડ્રોનની સુવિધા મેળવી શકો છો. દસ્તાવેજ ઉપર ક્લિક કરશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. ગુજરાતના દરેક ખૂણે ડ્રોન ઉડાડવા માટેના નંબર તમારી સુધી પહોંચી જશે. કોમેન્ટમાં જરૂર જણાવજો જો તમારે અન્ય કોઈ માહિતી જોઈતી હોય અને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. Thank you for watching અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.